નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના ગુજરાતના અલગ અલગ માર્કેટના જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે. તો મિત્રો, આજે તારીખ 5 તારીખ 5મો મહિનો 2025, વાર થયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આ રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડમાં નીચો ભાવ 3000થી ઓછો ભાવ 4214 રૂપિયા સુધી. જામનગર 3360થી 4231 રૂપિયા સુધી. ગોંડલ 3520થી 4369 રૂપિયા સુધી. મોરબી 3233થી 4231 રૂપિયા સુધી. અમરેલી 2320થી 4321 રૂપિયા સુધી. ધ્રોલ 3630થી 4329 રૂપિયા સુધી. મહુવા 3322થી 4269 રૂપિયા સુધી. પોરબંદર 3390થી 4247 રૂપિયા સુધી. હળવદ 3369થી 4269 રૂપિયા સુધી. પાટડી 3233થી 4123 રૂપિયા સુધી. જુનાગઢ 3500થી 4236 રૂપિયા સુધી. બોટાદ 3231થી 4120 રૂપિયા સુધી. જસદણ 3369થી 4211 રૂપિયા સુધી. વાંકાનેર 3325થી 4214 રૂપિયા સુધી. જેતપુર 3580થી 4269 રૂપિયા સુધી. બાબરા 3451થી 4136 રૂપિયા સુધી. ધાંગધ્રા 3580થી 4210 રૂપિયા સુધી. ઉપલેટા 3356થી 4239 રૂપિયા સુધી. ધારી 3623થી 4063 રૂપિયા સુધી. ઊંઝા 3320થી 5120 રૂપિયા સુધી. થરાદ 3580થી 4221 રૂપિયા સુધી. હારીજ 2430થી 4332 રૂપિયા સુધી. રાધનપુર 3360થી 4263 રૂપિયા સુધી. કડી 3308થી 4362 રૂપિયા સુધી. સમી 3200થી 4221 રૂપિયા સુધી. નેનાવા 3632થી 4232 રૂપિયા સુધી. વારાહી 3650થી 4332 રૂપિયા સુધી અને દિયોદર 3360થી 4369 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા જીરુના બજાર પર. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.